રાજકોટમાં સતત બીજા દિવસે અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં શહેરના એકસો ને પચાસ ફૂટ રિંગ રોડ પર રામાપીર ચોક બ્રિજ પર પૂરપાટ ઝડપે જતી કારના ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક ચાલકનું આધેડનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. એટલું જ નહીં, પરંતુ કાર ચાલક અકસ્માત સર્જી નાસી છૂટ્યો હતો. તો આ દરમિયાન આગળ બ્રિજથી નીચે ઉતરતાની સાથે જ તેની કાર વીજપોલ સાથે અથડાઈ હતી, જે બાદ પોલીસને તાત્કાલિક જાણ કરવામાં આવતા પોલીસે કારમાં સવાર બંને શખ્સોની અટકાયત કરી મૃતકના પરિવારજનોની ફરિયાદ લેવા તજવીજ હાથ ધરી છે. મહત્વનું છે કે કાર ચાલક પીધેલો હોવાનો આક્ષેપ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવતા પોલીસ દ્વારા કાર ચાલકનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવશે. તો સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર મૃતક કિરીટભાઈ નાસ્તાની લારી ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. તો આજ રોજ વહેલી સવારે ચાર વાગ્યાની આસપાસ મિત્ર સાથે ચા પી છૂટા પડી ઘેરે જતા દરમિયાન આ રસ્તામાં અકસ્માત સર્જાતા તેઓ મોતને ભેટ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.